टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સીઝ ફાયરનું સિગ્નલ ભલે આપવામાં આવ્યું હોય, પણ સોશિયલ મીડિયા પર ભ્રામકતા ફેલાવવાનું બંધ થયું નથી. આવી જ એક તસવીર અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, જેની અંદર ઇઝરાયલના કેટલાક લોકો ભારતના રાષ્ટ્રધ્વજ પર પગ મૂકીને જતા જોવા મળે છે. અને આ તસવીર પર એમોક નામના એક્સ યુઝર્સે લખ્યું કે આ જોયા પછી પણ જો તમે ઇઝરાયલને સપોર્ટ કરો છો તો તમે અંધભક્ત છો. તસવીર સામે આવતા ઓનલી ફેક્ટ ઇન્ડિયાની ટીમે તેની ખરાઈ કરવાનું શરૂ કર્યું તો ખબર પડી કે આ તસવીર છન્નું ટકા એઆઈ જનરેટેડ છે અને ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલતા સંઘર્ષમાં તેને કોઈ લેવા દેવા નથી. ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.